પાલનપુરના મેરવાડા ગામ નજીક સાયબર ક્રાઇમ પોલીસે દારૂની હેરાફેરી કરતી એક કાર ઝડપી પાડી છે. અર્બુદા પેટ્રોલ પંપ પાસેથી પોલીસે કારમાંથી વિદેશી દારૂની 1438 બોટલ અને ટીન જપ્ત કર્યા છે. આ દારૂના જથ્થાની કિંમત 1,96,570 થાય છે. સરહદી રેન્જ ભુજ કચ્છના ચિરાગ કોરડિયાએ દારૂ અને જુગારની પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. આ આદેશના પગલે સાયબર ક્રાઇમ પોલીસનો સ્ટાફ પાલનપુર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યો હતો. બાતમીના આધારે પોલીસે મેરવાડા ગામ પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. આ દરમિયાન શંકાસ્પદ કારને રોકીને તપાસ કરતા તેમાંથી મોટી જથ્થામાં વિદેશી દારૂ મળી આવ્યો હતો. પોલીસે કારમાંથી મળેલા દારૂ સહિત કુલ રૂપિયા 5,93,170નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે ઘટના સ્થળેથી બે આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપી ફરાર છે. આ મામલે પાલનપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.